છે. શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણી દરમિયાન હિન્દુ મિલન મંદિર તરફથી વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પ્રાંગણમાંથી ભક્તિભાવપૂર્વક આરતી અને પૂજન બાદ ગણપતિ બપ્પાની પ્રતિમા યાત્રા માટે વિદાય આપવામાં આવી હતી. ઢોલ, નગારા, શંખનાદ અને ભજન કીર્તન સાથે ભક્તો ઉમંગપૂર્વક જોડાયા હતા.
સુરત શહેરમાં ગણેશ મહોત્સવની ધાર્મિક ભાવભીની ઉજવણી વચ્ચે હિન્દુ મિલન મંદિર દ્વારા વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પ્રાંગણમાંથી ભક્તિભાવ સાથે આરતી પૂજન બાદ વિસર્જન યાત્રા શરૂ કરાઈ હતી. ભક્તો ઢોલ, નગારા, શંખનાદ અને ભજન કીર્તનના સ્વરો સાથે વિસર્જન યાત્રામાં જોડાયા હતા. વિસર્જન યાત્રા દરમિયાન મંદિર માર્ગેથી પસાર થતી ભક્તિ ઝંખના લોકોને આકર્ષતી નજરે પડી હતી. ભાવિકોએ Ganpati Bappa Morya અને આગામી વર્ષે આવવાની વિનંતી સાથે વિદાય સંદેશો ઉચ્ચાર્યા હતા. યાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતાં ભગવાન ગણેશની પ્રતિમા નદી કાંઠે વિધિવત વિસર્જિત કરવામાં આવી હતી. મંદિર ટ્રસ્ટના જણાવ્યા મુજબ, પ્રત્યેક વર્ષે ભવ્ય રીતે વિસર્જન યાત્રા યોજવામાં આવે છે, પરંતુ આ વર્ષે ખાસ કારણોને લીધે વહેલા વિસર્જનનો નિર્ણય લેવાયો હતો. છતાંય ભક્તિભાવ અને ઉમંગમાં કોઈ ઘટાડો જોવા મળ્યો ન હતો.
હિન્દુ મિલન મંદિરની ગણપતિ વિસર્જન માટે પ્રોસેસન સાથે આવી રહ્યું છે અને આ વખતે આજે વિસર્જનના દિવસે વેધર પણ ખૂબ સારું છે, તો હું તમામ ગણેશ આયોજકોને હું વિનંતી કરીશ કે જેમ બને તેમ જલ્દી આપ સૌ નીકળો અને વિસર્જન વ્યવસ્થાને જેમ બને તેમ જલ્દી આપણે પૂરું કરીએ.
યાત્રા મંદિર માર્ગેથી પસાર થતા ભક્તિ ઝંખના શહેરજનોને આકર્ષતી નજરે પડી હતી. Ganpati Bappa Morya, પુઢચ્યા વર્ષી લવકરિયાના નાદ સાથે વિદાય સંદેશો ઉચ્ચાર્યા હતા. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે યાત્રાનું સમાપન થતાં પ્રતિમા નદી કાંઠે વિધિપૂર્વક વિસર્જિત કરવામાં આવી હતી.
વિઘ્નહર્તાની 10 દિવસ પૂજા અર્ચના બાદ આજે ભક્તિભાવપૂર્વક.